તો આપણને એવી ભ્રમણા છે બધાને કે એક જ સ્વરૂપ હોવા જોઈએ, વધારે સ્વરૂપ તો હોય જ નહીં. પણ પધરાવવાનો આગ્રહ ન રાખીએ, પણ કદાચ કોઈને ચિત્ર સેવા વગેરે કરતા હોય અને જો સ્વરૂપ સેવાનો આગ્રહ હોય, પાછળ પાછળથી અનુકૂળતા થાય અને શૃંગાર વગેરેની ખૂબ ઈચ્છા હોય, તો ચિત્રજીમાં તો જે ચિત્રજીના સ્વરૂપને અનુકૂળ આવે એટલા જ શૃંગાર કરાય, કોઈ અતિરેક તો ન કરી શકાય એમાં. પછી મલકાચ ટીપારો પણ ધરાવે ને એમાં મલકાચ પણ ધરાવે, પછી ચિત્રજીની અંદર ચોટાડીને પીછોડા પણ ધરાવે, ચોટાડીને ધોતી પણ ધરાવે, ચિત્રજીની અંદર પાછા કાચની ધરાવે. તો હકીકતમાં એ સ્વરૂપને પણ સુખ થતું નથી અને સ્વરૂપનું દર્શન પણ થતું નથી, લગાવનો લપેડો એટલો વધારે થઈ જાય સ્વરૂપ ઉપર. તો એટલે આપણે ત્યાં પાછળ અનુકૂળતા થાય તો ઘણા લોકો બીજા સ્વરૂપો પધરાવતા હોય છે અને સ્વરૂપ સેવા પણ કરતા હોય છે સાથે. એ સ્વરૂપને આપણે છોડતા નથી, એ જે સ્વરૂપ વિરાજે છે એને છોડવાની વાત નથી, પણ સાથે વિરાજે એમાં કોઈ અનન્યતા ખંડિત થતી નથી કે આસક્તિ ક્યાંય ઘટી જતી નથી, એક ભ્રમણા છે. એટલે આપણે ગુસાઈજીના વખતમાં આટલા સ્વરૂપો પધાર્યા, આટલા સ્વરૂપોની સેવા ગુસાઈજી સાથે બિરાજીને કરી, એની તો આપણે રોજ કથા રોજ સ્મરણ કરીએ છીએ શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમમાં. અને લગભગ ગોસ્વામી બાળકો જેટલા પણ ભૂતલ પર બિરાજતા, તો હવે સેવા નથી કરતા અત્યારની વાત અલગ છે, કોઈ એમના ઘરમાં ઠાકોરજી એક તો છે જ નહીં. ગોસ્વામી બાળકોની અંદર ઠાકોરજી ઘણા બધા બિરાજતા હોય પરાપૂર્વથી. તો આસક્તિ બધામાં હોઈ શકે, એવું નથી કે એકમાં ન હોઈ શકે. તો આ પ્રકારથી છે કે આસક્તિ પુષ્ટિ માર્ગની અંદર જે છે એ કોઈ એકમાં થવા જેવી વાત નથી, કૃષ્ણ પ્રત્યેની આસક્તિ છે. કૃષ્ણ તો વિવિધ રાસ મંડળ રચના રચી ખેલે શ્રી નંદકુમાર, તો અનેક રાસ મંડળથી એ રચના રચીને ખેલતો હોય છે કૃષ્ણ. તો અનેક સ્વરૂપે વિસ્તાર થઈ જાય છે એનો, પણ એ કૃષ્ણ તત્વ તો કૃષ્ણ જ છે. એટલે આસક્તિ આ સ્યાદ ગ્રહારુચિ. પણ જ્યારે કથા પ્રણાલીથી જ્યારે આસક્તિ થાય, કથા પ્રણાલીથી આસક્તિ થાય ત્યારે એ ગ્રહમાં અરુચિ ઉત્પન્ન થાય કે એમાં રુચિ જ ના રહે. ગ્રહમાં અરુચિ ઉત્પન્ન થઈ જાય. ગ્રહા આસક્ત્યા સ્યાદ ગ્રહારુચિ, ગ્રહમાં અરુચિ ઉત્પન્ન થાય. એ જ વાત સેવામાં લાગુ પડે તો સેવામાં ગ્રહની અંદર અરુચિ થતી નથી. ઘરમાં ઉલટાનું રહેવાનું મન થાય. હે ભગવતા ભગવાન સાથે રહેવા મળે તો આ તો વૈકુંઠ કરતા મોટો લાભ છે ઘરમાં રહેવાનું. તો વહાં તો અરુચિ થાય છે. કથાથી જ્યારે આસક્તિ થાય તો ભગવાનમાં કથા કરતા કરતા કૃષ્ણમાં આસક્ત થવાથી હવે કૃષ્ણ નથી તો ગ્રહમાં પણ અરુચિ ઉત્પન્ન થાય, ઘરમાં પણ અરુચિ ઉત્પન્ન થાય. આસક્ત્યા સ્યાદ ગૃહારુચિ. અને ગ્રહસ્થાનામ બાધકત્વમ અનાત્મંત્વમ ચ ભાસતે.
અને આસક્તિ વખતે તો પછી ગ્રહ ઘરમાં રહેનારા જે છે, ગ્રહસ્થાનામ અનાત્મત્વમ ચ ભાસતે, તો એ ઘરમાં જે રહેનારા છે એના પ્રત્યે કે અમારા આત્મીય નથી એવો ભાવ થાય છે, ગ્રહમાં અરુચિ ઉત્પન્ન થાય, આ આસક્તિના લક્ષણ છે. બાધકત્વ અનાત્મત્વમ ચ ભાસતે, ઘરના જે લોકો જે છે એ મારી ભક્તિ સાધનામાં બાધક છે એવો અનુભવ થાય છે. કારણ કે સેવામાં વિઘ્ન કરનારા છે, કથાથી નિર્વાહ કરે ત્યારે કૃષ્ણ પ્રેમ વધતો જાય છે, ત્યારે એને ઘરના લોકો વગેરે પણ એ ભક્તિ સાધનામાં બાધક લાગે છે. એ મારા આત્મીય નથી એવું લાગે છે, ખાલી દેહ સંબંધ છે પણ આત્મીય સંબંધ નથી, એવો પ્રેમ એમાં રહેતો નથી. આ આસક્તિના લક્ષણ છે. તો ગ્રહસ્થાનામ બાધકત્વમ અને અનાત્મત્વમ ચ ભાસતે, આ આસક્તિના લક્ષણ છે. જ્યારે આ કથા પ્રણાલીથી જ્યારે આસક્તિની અવસ્થા આવે ત્યારે ઘરમાં અરુચિ થાય, ઘરના જે લોકો જેની સાથે રહે છે એ બાધક જણાય, ધંધો વ્યાવૃત્તિ વગેરે પણ બાધક જણાય અને અનાત્મીયતા લાગે, એની સાથે આત્મીય ભાવ ન રહે. પણ યદા સ્યાદ વ્યસનન કૃષ્ણે કૃતાર્થ સ્યાત તદેવ. પણ જ્યારે વ્યસન થાય છે ત્યારે તદ વિના સ્થાતુમ અશક્તિ વ્યસનમ. વ્યસન કેને કહેવાય કે તેના વિના તો રહેવાય જ નહીં, હવે કૃષ્ણ વિના રહી શકાય નહીં. આસક્તિ વધતા વધતા વ્યસનનું રૂપ, પેલા પ્રેમ છે, પ્રેમ આસક્તિનું રૂપ ધારણ કરે, પ્રૌઢ આસક્તિ, પ્રૌઢ પ્રેમ જે છે આસક્તિ છે, ત્યાર પછી વ્યસન થઈ જાય. વ્યસન તદ વિના સ્થાતુમ અશક્તિ વ્યસનમ. હવે તો એના વિના રહી શકાય જ નહીં, કૃષ્ણ વિના એ રહી શકાય જ નહીં, એ વ્યસન છે. તો ગ્રહ સ્થિતેર ઉત્કૃષ્ટત્વમ ન ભગવદીયત્વ માત્રેણ કિંતુ ભગવતા સહસ્થિત્યા ભગવત કાર્યાર્થમ વા અન્યથા ન સ્થાતવ્યમ. વિદુરજી ઘર છોડીને નીકળી જાય છે, એની સુબોધનીમાં મહાપ્રભુજી કહે છે કે ભાઈ વિદુરજી ભક્ત છે અને જે ઘરમાં રહેવું, ભગવાનની સેવા જ્યાં ન થઈ શકતી હોય એવા ઘરમાં રહેવું પણ યોગ્ય નથી. જ્યાં ભગવાનની સેવા ન થઈ શકતી હોય, વ્યસન થાય ત્યારે એવું ભાન થાય કે જે ઘરમાં હવે ઠાકોરજીની સેવા નથી ત્યાં હવે રહેવું પણ યોગ્ય નહીં. વ્યસન અવસ્થાઓ, ઉતાવળ ન કરવી, બધા ઉતાવળા થઈ જાય ને છોડી દે ઘર, ઉતાવળનો વિષય નથી, પણ વ્યસન થાય તદ વિના સ્થાતુમ અશક્તિ, હવે તો રહેવાય જ નહીં ઘરમાં. એટલો પ્રેમ કૃષ્ણ કે કૃષ્ણ વિના કેમ રહેવું, એવી અવસ્થા થઈ જાય, એવી વિકલ અવસ્થા થઈ જાય ત્યારે ઘરમાં રહી શકાતું જ નથી અને ઘર છોડીને નીકળી જાય છે. એમ કેવું ન પડે કે છોડો, એ એ છોડીને નીકળી જ પડે.
જેમ વિદુરજી નીકળી ગયા તો એની માટે મહાપ્રભુજી કહે છે કે ગ્રહ સ્થિતેર ઉત્કૃષ્ટત્વમ ન ભગવદીયત્વ માત્ર, ખાલી ભગવદીય થઈને ઘરમાં રહેવું ઉત્તમ નથી, પણ ભગવતા સહસ્થિત્યા. ઘર ઉત્તમ શું કામ કહીએ છીએ? કે ભગવાન સાથે રહી શકાય. ઘરમાં ભગવાનની સાથે આનંદથી રહી શકીએ છીએ આપણે, એટલે ઘર મોટું છે. આપણે ઘરના વખાણ નથી કરતા, પણ ઘર ભગવત સેવા કરવા માટે ઉત્તમ સ્થાન છે. એટલે આપણે ઘરમાં રહેવું ઉત્તમ માનીએ છીએ કે ઘરમાં પ્રભુ સાથે રહેવા મળે તો આનાથી વિશેષ શું જોઈએ કે ભગવાન સાથે આપણે નિર્બાધ પ્રભુ સાથે આપણે રહી શકીએ, ભગવાન સાથે રહી શકીએ. ગોલોકધામ મળે કે વ્યાપી વૈકુંઠ મળે કે મુક્ત થઈએ કે સાલોક કે શાસ્ત્રી સારૂપ જે કઈ કહેતો ને ભગવાન સાથે રહેવાનો પ્રકાર છે ને, તો આપણે અહીંથી જ રહેવાની શરૂઆત કરીએ તો ખાલી દેહ છોડીને પછી રહેશું હું તો એ વસ્તુ આપણે અહીં ભોગવી રહ્યા છીએ, તો એ ઘરની મહત્તા છે. પણ જો ભગવાન સાથે રહેવા ન મળતું હોય ને વ્યસન અવસ્થાની અંદર, તો જ્યાં ભગવાન સાથે રહેવાતું ન હોય ને ભગવાનની સેવા ન થતી હોય, ભગવત કાર્યાર્થમ જ્યાં ભગવત સેવાનો અવકાશ નથી, તો એ ઘરમાં રહેવું યોગ્ય નથી એવું લાગવા માંડે અને ઘર છોડી દે છે ભક્ત. યદા સ્યાદ વ્યસનં કૃષ્ણે કૃતાર્થ સ્યાત તદેવ તાદૃશસ્યાપી સતતમ ગેહસ્થાનમ વિનાશકમ. અને હવે તો એ પોતાની જે વિરહના અનુભવમાં આ ઘર વગેરે જે છે, અનાત્મીય સ્વજનો જે છે, એ બધા જ બાધક છે. અને હવે જો પોતાની આ ભક્તિ સાધનામાં જો ઘરમાં ટેકરે તો આ આ એની આ અવસ્થામાં પણ આ બાધ કરશે, ભક્તિમાં પણ બાધ કરશે. એટલે એવો ભક્ત આ ઘરમાં રહી શકતો જ નથી. તાદૃશ ચાપી સતતમ ગેહસ્થાનમ વિનાશકમ ત્યાગમ કૃત્વા યતેદ્યસ્તુ તદર્થાર્થૈક માનસ લભતે સુદૃઢામ ભક્તિમ સર્વતોપ્યધિકામ પરામ. એ ઘર છોડીને નીકળી જાય છે ભક્ત. વ્યસન અવસ્થામાં મહાપ્રભુ કહે છે વિરહાનુભવાર્થંતુ પરિત્યાગ પ્રશસ્યતે. સંન્યાસ નિર્ણય એ ગ્રંથ આખો ત્યાગ કેવી રીતે વ્યસન પ્રાપ્ત થાય ત્યારે કથા પ્રણાલીથી, સેવા પ્રણાલીથી નહીં. સેવા પ્રણાલિકા વાળાને ઘર છોડવાનું વિધાન ક્યાંય આવતું જ નથી. કારણ કે સેવાયામ ફલમ ત્રયમ, સેવામાં જ ફલરૂપતાનો અનુભવ થાય છે, પણ છોડવાનો કઈ સવાલ જ નથી આવતો. સેવાયામ ફલમ ત્રયમ, આપણે ત્યાં તો સેવાયામ ફલમ ત્રયમ છે, નતું સેવાયા ફલમ ત્રયમ. તો આપણે ત્યાં તો સેવાયામ છે, સેવામાં જ ફલની અનુભૂતિ છે, તો સેવા છોડીને જવાનો તો કોઈ અવકાશ છે જ નહીં. પણ કથા પ્રણાલી વાળા જ્યારે વ્યસન અવસ્થાને પ્રાપ્ત કરે ત્યારે એને ઘર છોડી દેવું જોઈએ, નહીં તો બાધ ઉત્પન્ન થશે. એની ભક્તિની જે આગળ જતા વિરહાની અવસ્થા જે છે એનો જે અનુભવ કરે છે ભક્ત, એમાં બાધ ઉત્પન્ન થાય છે. અને એને કેવું પણ નથી પડતું, ભક્ત ઘર છોડી દે છે, એ ઘર છોડીને નીકળી જાય છે.
તો એ વ્યસન અવસ્થામાં ઘરનો ત્યાગ કરી દે. ત્યાં સુધી તો મહાપ્રભુ કહે છે કે ત્યાગ કરવો જ નહીં. ભક્તિ સાધનામાં જો બાદ લાગતું હોય છતાં પણ વ્યસન સિદ્ધ ન થયું હોય ત્યાં સુધી ત્યાગ કરીને નીકળી જવું નહીં. ત્યાં પણ મહાપ્રભુજી આપણને ચેતવણી આપી સંન્યાસ નિર્ણયમાં પણ કે અગ્રેપી તાદૃશે રેવ સંગો ભવતી નાન્યથા સ્વયંચ વિષયાક્રાંત પાષંડી સ્યાત્તુ કાલત અને વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા હરે. ઘર છોડીને તમે નીકળી જશો તો બહાર પણ તમને એવા લોકોનો સંગ થવાનો જ છે. અહીં તો એક હતા, હજારનો થશે. ઘરમાં તો પાંચ સાતનો દુસંગ છે, તો બહાર તો હજારો લોકો દુસંગ થશે. તો મહાપ્રભુજી કહે છે વ્યસન સિદ્ધ ન થયું ત્યાં સુધી તો ભક્તિ એ બીજ દ્રઢ નથી થયું ત્યાં સુધી નાશ સંભવ છે, પણ દ્રઢતા થઈ ગઈ છે ત્યારે નાશ સંભવ નથી. તો ગૃહમ સર્વાત્મના ત્યાજ્યમ તચ્ચેત ત્યક્તુમ ન શક્યતે કૃષ્ણાર્થમ તત્ પ્રયુજિત કૃષ્ણો સંસાર મોચક. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ગૃહમ સર્વાત્મના ત્યાજ્યમ, કોના માટે ત્યાજ્ય છે? જેને વ્યસન સિદ્ધ થયું છે કથા પ્રણાલીથી. અને ત્યાગ કરીને શું કરવું જોઈએ? તો એ પહેલું જ આપણે શરૂઆત કરી છે, બીજ ભાવે દઢેતુ સ્યાત ત્યાગાત શ્રવણ કીર્તના. ત્યાગ કરીને પણ શું કરવાનું? ત્યાગાત શ્રવણ કીર્તના. ત્યાગ કરીને પણ શ્રવણ કીર્તન પરાયણ રહે છે ત્યારે ભક્તિની અંદર એને આગળ જે ફલાનુભૂતિ સર્વાત્મ ભાવ એ પ્રાપ્ત થાય છે, જેને કહેવાય છે લભતે સુદૃઢામ ભક્તિમ. એ સુદૃઢ ભક્તિથી પ્રાપ્ત થતો જે સર્વાત્મ ભાવ, ભક્તિનું અંતિમ મુકામ છે સર્વાત્મ ભાવ, એનાથી આગળ કોઈ ફલાવસ્થા હોઈ શકતી નથી ભક્તિની. સર્વાત્મ ભાવ તો સર્વત્ર આત્મભાવ, જે ભગવત ભાવ પોતાના હૃદય અંતઃકરણમાં અંદર આત્મામાં રહેલો જે ભાવરૂપ જે ભગવત પ્રેમ જે છે એ હવે બધા જ બંધનોને તોડીને, એક આત્મામાં રહેલો જે ભગવત ભાવ જે છે એ બધા જ બંધનોને તોડીને પોતાના દેહ, ઇન્દ્રિયો, પ્રાણ, અંતઃકરણ એ બધામાં વ્યાપ્ત થઈ જાય. જેમ પૂર આવે છે અને બંધનો જે ડેમના હોય તોડી, પાડી બધી બનાવી હોય તોડી અને બધે ફેલાઈ જાય છે. એમ કથા પ્રણાલીથી જયારે વ્યસન સિદ્ધ થાય અને પછી આગળ જતા શ્રવણ કીર્તન કરે ત્યારે જે સર્વાત્મ ભાવ પ્રકટ થાય, સર્વાત્મ ભાવ કેવો છે કે જે ભાવરૂપ અંદર પ્રકટ થયો એ ભાવ અંદર ને અંદર છે. હવે એટલો બધો પ્રગાઢ ભાવ થયો છે, ભાવાત્મક ભગવાનનું પ્રાકટ્ય કથાથી થાય હૃદયમાં, પણ હવે એ પોતાના આત્મામાં જ સીમિત ન રહે, પણ દેહ, ઇન્દ્રિયો, પ્રાણ, અંતઃકરણ, પછી બહાર નીકળીને એના વિષયો અને સર્વત્ર એ જ ભગવદ અનુભૂતિ અને સર્વત્ર થાય, એ સર્વાત્મ ભાવ છે.
સચ્ચિદાનંદતા કે સચ્ચિદાનંદ રૂપ થઈ જાય, એના સર્વ વિષયો, સર્વ દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ બધું જ એવું અલૌકિક સામર્થ્યવાળું બની જાય. આ સર્વાત્મ ભાવની અવસ્થા છે કે જ્યાં બધું જ અલૌકિક સર્વાત્મ ભાવના રૂપમાં અને સર્વત્ર એને ભગવદ અનુભૂતિ જ થાય. એના વિષયોમાં સર્વત્ર ભગવાન જ વ્યાપ્ત થઈ જાય, સર્વત્ર એને બધે જ ભગવાનની અનુભૂતિ થાય. આગે કૃષ્ણ, પાછે કૃષ્ણ, હિત કૃષ્ણ, ઉત કૃષ્ણ, જીત દેખો તે કૃષ્ણમય. શ્રી મહાપ્રભુજીના સેવક કનૈયા શાલ ક્ષત્રી, એ કનૈયા શાલ ક્ષત્રી એ શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરતા. બીજું એમણે જીવનમાં કોઈ સાધના કરી નથી. મહાપ્રભુજીના ગ્રંથોની એક એક પોથી, જેટલા ગ્રંથો મહાપ્રભુજી રચતા એક એક પોથી કનૈયા શાલ ક્ષત્રીને પધરાવતા. એક પ્રતિ પોતાની પાસે રાખતા ને એક કનૈયા શાલ ક્ષત્રીને મહાપ્રભુજી પઠાવતા. અને કનૈયા શાલ ક્ષત્રી મહાપ્રભુજીના ગ્રંથોનો નિરંતર પાઠ કરતા. ગુસાઈજીની સાથે એ દ્વારકા ગયા. કનૈયાશાલ ક્ષત્રિય ગુસાઈજીની સાથે દ્વારકા, ગુસાઈજી દ્વારકા પધાર્યા, કનૈયાશાલ ક્ષત્રિયને દ્વારકા સાથે લીધા. અને કનૈયાશાલ ક્ષત્રિયને શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે રણછોડજીના દર્શન કર્યા? ત્યારે કનૈયાશાલ ક્ષત્રિય કહે છે કે આંખમાં તો ગોવર્ધન ધરણ વસેલા છે, મને તો બધે ગોવર્ધન ધરણ દેખાય છે. તો રણછોડજીમાં મને તો ગોવર્ધન ધરણ દેખાય છે, નેત્રમાં તો ગોવર્ધન ધરણ વસેલા છે. કારણ કે સર્વત્ર જ્યાં જોઈએ ત્યાં જીત દેખો તે કૃષ્ણ મહીરી. મને તો જે મારા હૃદયમાં તો ગોવર્ધન ધરણનું જે સ્વરૂપ છે, આ સર્વાત્મ ભાવના રૂપમાં મને તો સર્વત્ર એ જ અનુભૂતિ થાય છે. આ સર્વાત્મ ભાવ છે. લભતે સુદૃઢામ ભક્તિમ સર્વતોપ્યધિકામ પરામ. હવે અંદર નથી ખાલી ભગવત ભાવ, એ ભગવત ભાવ પોતાના દેહ ઇન્દ્રિયોમાં અલૌકિક સામર્થ્યના રૂપમાં પ્રકટ થયો છે. સર્વત્ર પણ એને જ્યાં જોયો ત્યાં એ કૃષ્ણની લીલાઓની જ અનુભૂતિ થયા કરે છે. એક રસ એ અનુભૂતિ થયા કરે. એ સર્વાત્મ ભાવ. એ લભતે સુદૃઢામ ભક્તિમ. આ ભક્તિની એવી સુદૃઢ ભક્તિની આ અંતિમ સ્વરૂપ છે, ફલાત્મક સ્વરૂપ છે. ભક્તિ અહીં સુધી વધતી વધતી અહીં સુધી પહોંચે છે. અહીંના રૂપમાં પૂર્ણ રૂપે ફલાત્મક બની જાય છે ભક્તિથી. ભક્તિનું ફલ આ છે. આવું ભક્તિના ફલનો અનુભવ કર્યા વગર સીધું શરણાય સોય તારે, જે જન શરણાય સોય તારે કરીને ગોલોકધામમાં માલા પેરામણી કરીને જવું મજાક છે. આ તો આ તો હાસ્યાસ્પદ છે. એટલે આપણે ડાયરેક્ટ ગોલોકધામમાં જવાનું લક્ષ્ય નથી, પણ ભક્તિની આવી ઉત્તરોત્તર ફલાવસ્થાઓનો અનુભવ કરીએ, ભલે દસ જન્મ થાય તો શું વાંધો છે, પણ એ ભક્તિની આવી શું મસ્તી હશે ભક્તોની કે સર્વત્ર એને ભગવત અનુભૂતિ સર્વાત્મ ભાવના રૂપમાં થાય. ભક્ત તો એવી ફલાત્મક અનુભૂતિ ઈચ્છે છે.
ભક્ત એમ નથી ઈચ્છતો કે મને ગોલોકધામ ડાયરેક્ટ મારો ઉદ્ધાર થઈ જાય, મોક્ષ થઈ જાય. મુક્તિ લોનસી ખારી લાગે, મુક્તિ પાય નસી થેલી. મુક્તિને મારે શું કામ છે? અમને આવી ભક્તિની ફલાત્મક અનુભૂતિ કરવા માંગે, ભલે દસ જન્મનો અંતરાય થાય. દામોદરદાસજીને દસ જન્મનો અંતરાય, દામોદરદાસજીને કઈ વાંધો નથી, ભલે દસ જન્મનો અંતરાય થાય. દામોદરદાસજી ઓબ્જેક્શન નથી કર્યું કે તમે કીધું દમલા એ માર્ગ તેરે લીએ પ્રકટ કયો અને મને જ અહીં રાખી દેવાનું, બાકી બધાને લઈ જવાનું, મને દસ જન્મનો અંતરાય, તો દમલા એ માર્ગ તેરે લીએ પ્રકટ કયો. અને દામોદરદાસજીને એકને જ રાખી દેવાનું, બાકી આપણા જેવા બધા ગોલોકધામમાં. દામોદરદાસજી એમ નથી કીધું મહાપ્રભુજીને આવું કેમ કરો છો કે દસ જન્મનો અંતરાય, તો દસ જન્મનો અંતરાયમાં દામોદરદાસજીને કઈ વાંધો નથી, કારણ કે સેવાયામ વા કથાયામ વા યશ્યા શક્તિ દૃઢા ભવેત, એ જ કરતું રહેવાનું, દસ જન્મ એ કરશું. તો ભક્તિની અનુભૂતિ સર્વાત્મ ભાવના રૂપમાં, અને દામોદરદાસજીને તો મહાપ્રભુ ચેતસ તત્પ્રવણમ રૂપા માનસીનું દાન કરેલું છે, સર્વાત્મ ભાવનો અનુભવ કરી રહ્યા છે. દસ જન્મ એમની માટે શું મોટી વાત છે? અહીં ભક્તિનો ફલાત્મક અનુભવ તો કરે છે, પછી હવે દસ જન્મનો અંતરાય હોય તો એમનો કોઈ ચિંતાની વાત નથી. દામોદરદાસજી ઓબ્જેક્શન નથી લીધું. અને જીયદાસ સુરી એ ઠાકોરજીની એક દિવસ સેવા કરી અને નિત્ય લીલામાં પ્રાપ્ત થાય, તો દામોદરદાસજી ઓબ્જેક્શન લેવું જોઈએ ને કે એક જ દિવસમાં અને મને અહીં દસ જન્મનો અંતરાય અને એ માર્ગ તેરે લીએ પ્રકટ કર્યો. તો દામોદરદાસજી કીધું કે ફલાત્મક અનુભૂતિ તો સર્વાત્મક ભાવ છે અને એનું દાન મહાપ્રભુજી કરી દીધું છે, તો બસ એનો આનંદ લઈ દસ જન્મ સુધી અહીં લેશું. તો દામોદરદાસજીને કોઈ વાંધો નથી, કારણ કે ચેતસ્તત્વમ તો દામોદરદાસજીને પણ માનસીમાં અહર્નિશ ચિત્ત મગ્ન રહેતું ઠાકોરજીની લીલાઓમાં, તો એમને જરાય ઠાકોરજીથી અંતરાય તો છે જ નહીં. લીલાઓની અનુભૂતિ કરે છે, દસ જન્મ કરે છે, તો શું વાંધો છે? તો લીલાની અનુભૂતિ કરતા હતા દામોદરદાસજી. આપણે બધા ઉતાવળા છીએ, જલ્દી કે જલ્દી આપણને પ્રાપ્ત થઈ જાય. ગ્રંથનું અધ્યયન કરવામાં ઉતાવળ કે આ બધું ક્યારે પૂરું થશે. એટલે પૂરું કરવા માટે અધ્યયન નથી, જેટલું કરીએ એને દ્રઢ કરવાનું છે. પછી જન્મ જન્મ ભલે ચાલ્યા કરે, શું વાંધો છે? આ જન્મમાં જેટલું થશે એટલું આ જન્મ, પછી આજે જન્મ લેશું ત્યારે પાછું ત્યાંથી આગળ શરૂઆત કરશું, કોઈ ચિંતા નહીં. ફટાફટ દોડવાથી તો કઈ ફાયદો નથી. ગ્રંથ અધ્યયનમાં બહુ ઉતાવળથી ક્યારે પૂરું થાય, આ ક્યારે પૂરું થાય, પૂરું કરવા માટે અધ્યયન નથી. જે કરીએ એનો આનંદ લે, જેટલું કરીએ એનો આનંદ લેવો જોઈએ, બરાબર દ્રઢ હોવું જોઈએ, એવી રીતે અધ્યયન કરવું જોઈએ. એટલે આમાં ઘણી જગ્યાએ પ્રવચનમાં એવું થાય, ગ્રંથ ક્યારે પૂરો થશે? મેં કીધું તો મને ખબર નથી ક્યારે પૂરું થશે. અને પૂરું કરવું હોય તો મને પંદર મિનિટ જ જોઈએ, કોઈ પણ ગ્રંથ હોય પંદર જ મિનિટમાં હું ગ્રંથ પૂરો કરી દઉં. પૂરો જ કરવો હોય તમારે તો પંદર મિનિટમાં આપણે પૂરો કરી શકીએ. પછી વધારે કઈ એમાં ત્રણ દિવસની જરૂર નથી, ત્રણ દિવસની ત્રણ ત્રણ કલાકની જરૂર નથી. પૂરો જ કરવો હોય તો પંદર મિનિટ બહુ કાફી છે. પંદર મિનિટમાં હા આખી ભક્તિવર્ધિની થઈ જાય, સેવા ફલે થઈ જાય, સિદ્ધાંત મુક્તાવલી થઈ જાય.
તો પૂરો કરવા માટે કરીએ છીએ કે આપણે ભાષાંતર પણ પ્રાપ્ત છે, તો ખાલી ભાષાંતર શ્લોકના અર્થથી પણ કંઈ એ તો પ્રાપ્ત છે, પણ એનો આનંદ લેવો જોઈએ. ગ્રંથને એક એક વસ્તુ શું કહી રહ્યા છે એને આપણે સમજવી, એને જીવનમાં આચરણ કરવી, આચરણ કરવામાં શું આપણને તકલીફ પડે છે એ પ્રશ્નોત્તરી થાય કે આ સમજવામાં શું તકલીફ છે, આચરણ કરવામાં શું તકલીફ છે, ક્યાં આપણે અટકીએ છીએ, શું વ્યવધાન આવે છે, એના માટે શિબિર હોય છે. ખાલી ગ્રંથોને પૂરા કરવા માટે શિબિર નથી હોતી. એટલા ગ્રંથ પૂરા કરી દીધા એ તો એમને એમ પણ થઈ શકે, પંદર વીસ મિનિટમાં થઈ જાય.